જય જવાન, જય કિસાન, જય માતાજી બધાને. આપણે ખેતરમાં બ્લોક બનાવવા આવી ગયા છીએ અને એવું સરસ મજાનું આપણું ખેતી વાડી સારી છે, રાયડો સારો છે અને એરંડા સારા છે. તમે જોઈ શકો છો આપણા એરંડા સરસ મજાના ખેતીવાડી. અને આપણે બ્લોક બનાવવા આવી ગયા છીએ. આપણે સરસ મજાના એરંડા હતા, ઓના એરંડાના બધા આપણે બ્લોક યુટ્યુબમાં આવે છે, બરાબર. નાના હતા એરંડા વાયા ને તારના, બરાબર. અને અમારો બ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરજો અને સપોર્ટ કરજો. ખેડૂતને સપોર્ટ કરો એ બહુ સારું કહેવાય. અને એવી સરસ મજાના આપણા એરંડા છે, તમે જોઈ શકો છો. એક એરંડે લગભગ સાત સાત આઠ આઠ માલ્યો આવી છે. આ ખાલી એક જ એરંડે તમે જોઈ શકો છો. આ જુઓ, આ એક જ છોડ છે, આ વચમાં મોટી માલ છે, ઉપર નાની માલ છે અને કોરી કોરી નાની નાની માલ છે. હવે મોટી થાય છે ને એવું સારું બિયારણ છે અને લુક પણ સારું છે એરંડાનું. અને આપણે એરંડા વેણવાનું ચાલુ છે, તમે જોઈ શકો છો. સરસ મજાના એરંડા છે અને આપણે ખેતરમાં બ્લોક બનાવી આવી ગયા છીએ યુટ્યુબ ચેનલ બદલે. અને આપણે આ રાયડો છે, આ સરસ મજાનો રાયડો છે. આ એ પણ એક પાણી પીશે એટલે રાયડો પાચી જશે. અને આમે પાણી ચાલુ છે પીવાનું રાયડો. અને આપણે ખેતરમાં બ્લોક બનાવી ગયા છીએ અને આ સરસ મજાને તમને એરંડાની માલ વાવડીશું, તમે જોઈ શકો છો. અને સરસ મજાના એરંડા છે અને એવો એરંડાનો ભાવે સારો છે. અને આપણે સો ચાર પાંચ વીઘા એરંડા વાવ્યા છીએ અને બીજો બધો રાયડો છે. અને તમે જોઈ શકો છો અમારા યુટ્યુબ ચેનલમાં. અને તમે જોઈ શકો છો એરંડા એટલા વધ્યા છે મોટા મોટા, માલી બી વધારશે. અને કિસાનને સપોર્ટ કરો. જય જવાન જય કિસાન. માલી પણ સારી પાકી છે. બધાને જય માતાજી. કિસાનને સપોર્ટ કરો. આ આપણો રાયડો છે. જય જવાન જય કિસાન જય માતાજી.